મિત્રો, આપણને રકમ આપેલી છે કે દસ માણસો છ દિવસમાં બેતાલીસ મીટર લાંબી દિવાલ બનાવે છે, તો પચીસ માણસો બે દિવસમાં કેટલા મીટર લાંબી દિવાલ બનાવશે? તો જે બે લાઇનમાં પ્રશ્ન પૂછેલો છે એમાં પહેલી લાઇનમાં છે એ બધું એમ વન, ડી વન અને ડબલ્યુ વન લખશું અને જે બીજી લાઇનમાં છે એ બધું એમ ટુ, ડી ટુ અને ડબલ્યુ ટુ લખશું. તો અહીંયા માણસો એટલે કે મેન પાવર છે એ દસ છે, ડે એટલે કે દિવસો છ છે અને કેટલા મીટર કાર્ય થાય છે? તો કે બેતાલીસ મીટર કાર્ય થાય છે. પછી માણસોમાં અને દિવસોમાં બદલાવ થયો એટલે અહીંયા કેટલા થયા? એમ એમ ટુ થયા પચીસ, દિવસ થયા બે, તો કેટલું કાર્ય થાય એ આપણે શોધવાનું છે. તો આપણે આ જે સૂત્ર છે આગળના શોર્ટ વિડીયોમાં તમે જોયું હશે, ત્યાં કિંમત મૂકો તો કે એમ વન બરાબર દસ છેદમાં એમ ટુ બરાબર પચીસ, ડી વન બરાબર છ છ અને ડી ટુ બરાબર બે અને ડબલ્યુ ટુ આવશે ઉપર, બરાબર? એ આપણે મેળવવાના છે અને ડબલ્યુ વન આપણને આપ્યા છે બેતાલીસ. તો આના હવે છેદ ઉડાડવાના છે, તો અહીંયા આવશે ત્રણ દુ ને છ અને અહીંયા આવશે કે પાંચ બે દસ અને પાંચ પાંચ પચીસ, એટલે કે પાંચ પાંચ ગયા. હવે એકવીસ દુ ને બેતાલીસ અને અહીંયા જે ત્રણ હતા એ આવશે સાત, બરાબર? તો સાત પંચાને પાંત્રીસ, એટલે અહીંયા કેટલા વધ્યા? તો કે ડબલ્યુ ટુ છેદમાં પાંત્રીસ, બરાબર? અને ડબલ્યુ ટુને સૂત્રનો કરતા બનાવો એટલે આપણને મળશે ડબલ્યુ બરાબર પાંત્રીસ, બરાબર? આ રીતે તમે શોર્ટકટથી આવા દાખલા છે ઝડપથી ગણી શકો છો. વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.